હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 10 માર્ચ 2025 ને સોમવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1350 રૂપિયાથી લઈ 1480 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 498 રૂપિયાથી લઈ 532 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 490 રૂપિયાથી લઈ 560 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 750 રૂપિયાથી લઈ 900 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1175 રૂપિયાથી લઈ 1480 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1054 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1310 રૂપિયાથી લઈ 2005 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1151 રૂપિયાથી લઈ 1575 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1800 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 1060 રૂપિયાથી લઈ 1332 રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1900 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1840 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1100 રૂપિયા છે.
હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 920 રૂપિયાથી લઈ 1240 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 2050 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1210 રૂપિયાથી લઈ 1243 રૂપિયા છે. હવે જોઈએ ચુવાદાણા. ચુવાદાણાના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 650 રૂપિયાથી લઈ 786 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 1040 રૂપિયાથી લઈ 1320 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 3200 રૂપિયાથી લઈ 5330 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1450 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1050 રૂપિયાથી લઈ 1730 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. તો મિત્રો, સૂકા મરચાંના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 2000 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. તો મિત્રો, ધાણીના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 1852 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1795 રૂપિયા છે. હવે જોઈએ જીરું. તો મિત્રો, જીરુના જે ભાવ છે તે 3550 રૂપિયાથી લઈ 3915 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1010 રૂપિયાથી લઈ 1270 રૂપિયા છે. હવે જોઈએ મેથી. તો મિત્રો, મેથીના જે ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે. હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે તે 1275 રૂપિયાથી લઈ 1325 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. તો મિત્રો, રાયડાના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1055 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. તો મિત્રો, ગુવારના બીના જે ભાવ છે તે 841 રૂપિયાથી લઈ 841 રૂપિયા છે. તો આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે.
અને હા મિત્રો, જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.